અમારી જેલની સરિયાઓ અમારી જેવા ક્રાંતિકારી યુવાનો અવાજ નહી દબાવી શકે તમારી પોલીસની ગોળીઓ અને પોલીસની લાઠીઓ આમ આદમી પાર્ટીને ક્રાંતિ કરતા નહી રોકી શકે ત્યારે સુરતી સ્વાગની મોજ હવે આપણા ઉનાવા જી હા હવે તમને આપણા ઉનામાં મળશે ગરમાગરમ ઢોસા ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે પણ ગુજરાતી ટચ સાથે જો તમે દિવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઇન્ટમાં ઢોંસા ખાવાનું ભૂલતા જ નહીં સામાન્ય નહીં લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોંસા ચીઝ ઢોસા મેક્સિકન ઢોંસા રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે ઢોસા પોઈન્ટ ગિરઘડરા રોડ ઉના જ્યારે તગતના તાત જગતના બાપ ખેડૂતો ઉપસ્થિત થયા હોય ત્યારે એટલો નબળો અવાજ નહીં ચાલે બંને હાથ ઉપર કરી મોટી વાળી અને તાકાત બોલવાનું છે ભારત માતા કી ભારત માતા કી જય જવાન જય જવાન ઇનકલાબ ઇનકલાબ ખૂબ ખૂબ આભાર આજની આ ખેડૂત મહાપંચાયત માં મંચ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને આપણા સૌના ટાઈગર એવા ઈશુદાનભાઈ ગઢવી માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય સાથો સાથ હરેશભાઈ સાવલિયા રેશમાબેન પટેલ યુવરાજસિંહ જાડેજા દેવેન્દ્રભાઈ સોલંકી રામભાઈ વાજા અને સમગ્ર આમ આદમી પાર્ટીની જે હોદ્દેદારની ટીમો બેઠી છે પ્રમુખો બેઠા છે પ્રભારી શ્રીઓ બેઠા છે અને ખાસ કરીને મારી સામે ઉપસ્થિત જગતના તાજ જગતના બાપ ઉપસ્થિત છે ખેડૂત વડીલો માતાઓ ભાઈઓ બહેનો અને ખાસ કરીને મારા સાવજો જેવા યુવાનો ઉપસ્થિત છે આપ સૌને નતમસ્તક વંદન કરું છું આ પરિવર્તનની અને ખેડૂતોની લડાઈમાં હું બ્રિજરાજ સોલંકી તમામનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું મિત્રો વિશેષ વાતો નથી કરવી પરંતુ જે રીતના તાજેતરમાં આપણે સવે જોયું કે કમોસમી વરસાદના કારણે માવઠાના કારણે જે ખેડૂતોની કમર તૂટી ગઈ છે કમોસમી વરસાદે આ ખેડૂતોને આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની અંદર જામખંભાળિયા ઉના ભાવનગર વિછ્યા અને કોટડા સાંગાણીમાં આ છેલ્લા દસ દિવસની અંદર પાંચ ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી છે ત્યારે હું આ જાહેર મંચ ઉપરથી એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને સાથો સાથ એમના પરિવારજનોને હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી આ દુઃખના સમયમાં તમારી સાથે ઊભી છે આમ આદમી પાર્ટીના નેતાઓ એમના પરિવારજનોને મળ્યા છે ત્યારે આ જાહેર મંચ ઉપરથી સરકારને પણ હું કહેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે જે આ પાંચ ખેડૂતોએ આત્મહત્યા કરી છે એ તમામને 1-1 કરોડ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે અને સાથોસાથ જે સહાયના નામે ખેડૂતો સાથે મજાક કરવાનું કામ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે 42 લાખ હેક્ટરમાં ખેડૂતોને જ્યારે નુકસાન થયું છે દસ હજાર કરોડની સહાય પરંતુ જ્યારે આપણે વિઘે જોઈએ છીએ તો માત્ર ત્રણ હજાર પાંચસોને વીસ રૂપિયા આપવાનું કામ આ સરકારે કર્યું છે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા આપવાનું કામ આ સરકારે કર્યું છે પરંતુ પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર ભગવત માનની સરકાર હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા

આમ આદમી પાર્ટી પણ સભાઓ કરે છે ત્યારે ત્યારે આ ભ્રષ્ટ ભાજપ નેતાઓ ખેડૂતોને આ સભામાં પહોંચવા દેવા માટે જેલમાં નાખવાની ખોટી દીકરાણીઓ બતાવે છે ખોટા કેસો કરે છે ત્યારે જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટ ભાજપને કહેવા કે તમે ગમે એટલો ન્યાય કરો ગમે એટલો અત્યાચાર કરો ખોટા કેસો કરો તમે મોરે મોરો થઈ જવા માટે તૈયાર છે તમારી જેલ ની દીવાલો અમારા ખેડૂતો અવાજ બંધ નહીં કરી શકે તમારી જેલની દીવાલોના લોખંડના સરિયાઓ અમારી જેવા ક્રાંતિકારી યુવાનો અવાજ નહીં દબાવી શકે તમારી પોલીસની ગોળીઓ અને પોલીસની લાઠીઓ આમ આદમી પાર્ટીને ક્રાંતિ કરતા નહીં રોકી શકે ત્યારે વારંવાર જેમ રાજુમાએ કીધું એમ કે કાયદો માત્ર ગરીબ પાણસો માટે છે ખેડૂતો માટે છે બોટાડની અંદર જે રીતના ગરીબ ખેડૂતો ઉપર જે રીતના જલિયાવાલા બાગમાં આ અંગ્રેજોએ નિર્દોષ લોકોને ચારે બાજુથી ઘેરીને ગોળીબાર કર્યો હતો એવી જ રીતના બોટાડની અંદર હડધરમાં હડધર ગામના નિર્દોષ ખેડૂતોને નિર્દોષ લોકોને જે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ પોલીસને હાથો બનાવીને ચારે બાજુ થી આ ગામ ઘેરીને ખેડૂતો ઉપર જે લાઠી ચાર્જ કર્યો છે પિયર ગેસના સેલો છોડવામાં આવ્યા છે નિર્દોષ ખેડૂત ના હાથ પગ બાંધીને એને લોહી લોહાણ કરી દેવામાં આવ્યા છે અરે આ લોકોને શરમ નથી આ નિર્દોષ ખેડૂત ના ઘર માં ઘૂસીને માતાઓ બહેનો ઉપર અત્યાચાર કર્યો છે તબન ગુજરાતી છે ત્યારે પોલીસ લોકોને કહેવા માંગેશ બધી પોલીસ સરખી નથી હોતી પરંતુ અમુક પોલીસના લોકો આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરે છે ગરીબ લોકો ઉપર દમન ગુજારે છે ગરીબ ખેડૂતો ઉપર દમન ગુજારે છે અરે તમારામાં હિંમત હોય તમારામાં હિંમત હોય અને તમારે જો દબંગાઈ દેખાડવી હોય સિંઘમગીરી દેખાડવી હોય તો આ બુટલેગરો ખુલ્લે આમ ફરી રહ્યા છે રેપિસ્ટો ખુલ્લે આમ ફરી રહ્યા છે

અને આ ગુજરાતના ડેપ્યુટી સીએમ અને પૂર્વ ગૃહ મંત્રી હર્ષ સંઘવી વારંવાર એવું કહે છે કે કાયદો કાયદાનું કામ કરશે કોઈ પણ ચંબરબંધીઓને છોડવામાં નહીં આવે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો કાયદો તો માત્ર ગરીબ લોકો માટે છે પરંતુ કરદાવાળાને ફાયદો કરવામાં આપે છે ત્યારે આ જાહેર મંચ ઉપરથી હર્ષ સંઘવીને પણ કહેવા માંગે છે અરે ભાઈ તું પણ કાયદામાં રહીશ તો ફાયદામાં રહીશ નહીતર આ ગરીબ ખેડૂત છે કે તમને કાયદો પણ શીખવાડી દેશે અને ફાયદો પણ શીખવાડી દેશે ત્યારે દોસ્તો આજે ગરીબ ખેડૂતોની આપણે ગુજરાતમાં હાલત શું છે શા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે શા માટે ખેડૂતો આક્રોશમાં છે શા માટે ઈશુભાઈ બોલી રહ્યા છે શા માટે તમામ નેતાઓ બોલી રહ્યા છે આપણે સૌ ભેગા શું કામ થયા છીએ આપણે સૌએ લડાઈ છે લડવાની જરૂર છે દોસ્તો લડાઈ એટલા માટે લડવાની જરૂર છે કારણ કે આ ગુજરાતની અંદર જ્યારે આપણો ગરીબ ખેડૂત પોતાનો પાક વેચવા માટે જાય છે ત્યારે એને પૂરતો પાકનો ભાવ નથી મળતો

સરકાર ને ફરી વાર ક્યારે સત્તામાં નથી આવવા દીધી ત્યારે એટલી જ વિનંતી અને આશા સાથે હું મારી વાણીને વિરામ આપીશ કે આપણે સવે જાગવાની જરૂર છે આપણે સવે એક થવાની જરૂર છે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જયારે જયારે આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે યુવાનોએ ક્રાંતિ કરી છે ઉઘાડા પગે યુવાનો લોકોએ ક્રાંતિ કરી છે ફાટેલા કપડા લોકોએ ક્રાંતિ કરી છે આપણા ભારત દેશની આઝાદીમાં કોઈ ઉદ્યોગપતિનો દીકરો નહોતો આવ્યો કોઈ પૈસા વાળા દીકરો નહોતો આવ્યો જયારે જયારે પણ આ ભારત દેશને જરૂર પડી છે ત્યારે દેશ માટે હસતા હસતા જો કોઈ ફાંસી ના માછડા ઉપર ચડી

દેવામાં જીવવો જોઈએ ને તેવામાં મરવો જોઈએ આ ભ્રષ્ટ ભાજપની નીતિ છે ત્યારે હું આપ સૌને કહેવા માંગીશ કે આમ આદમી પાર્ટી સાથે આપણે સૌ જોડાઈને આપણે ક્રાંતિ કરવાની છે આપણે આવનારા દિવસોમાં બે હજાર સત્યાવીસ માં ખેડૂતોની સરકાર બનાવવાની છે બોલો તૈયાર છો કે નહીં પરિવર્તન લાવવું છે કે નહીં ખેડૂતની સરકાર બનાવી છે કે નહીં

ખૂબ ખૂબ આભાર મને જે બોલાવીને માન સન્માન આપ્યું બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ સહકાર અને પ્રેમ ખેડૂતોનો હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે બધાને મારા જય હિન્દ જય જવાન જય કિસાન